જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. મિત્રો, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા રોજની જેમ આજે 12 વાગ્યે અન્નક્ષેત્ર આપણું ચાલુ થઈ ગયેલું છે. મિત્રો, આજે અમાસ હોવાથી માણસો પણ વધારે છે. આજે માણસોની લાઈન પણ વધારે છે. પ્રસાદી લેવા માટે બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્નક્ષેત્રમાં જે મહા ફાળો આપેલો છે ઘણા લોકોએ આજે અમાસના હિસાબે. બાલાજી ગ્રુપ દ્વારા સમૂહ લગ્નની જે તૈયારી ચાલુ છે, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની, તો આજે અમાસને દિવસે બધા ઘરે હોવાથી આજે ગ્રુપના બધા મેમ્બરો દોડી રહ્યા છે અને આજે સમૂહ લગ્નના નિમિત્તે જે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે, તો ભાગવત સપ્તાહમાં મુખ્ય યજમાન અને પોથી યાત્રાનો ચડાવવાની મિટિંગ હોવાથી આજે સાંજે 6:30 વાગ્યે બધા જ સમાજના પ્રમુખોને અને બધા જ સર્વજ્ઞાતિના લોકોને ભાવભર્યું આમંત્રણ આપે છે બાલાજી ગ્રુપ. તો સાંજે 6:30 કલાકે બધાને શનિદેવ મંદિર, પાલનપુર જકાત નાકા આવવા માટે ભાવભર્યું આમંત્રણ બાલાજી ગ્રુપ આપી રહ્યું છે. મિત્રો, આ એક ખરેખર સેવાનું કામ છે જે બાલાજી ગ્રુપે અમુક જોયેલી વસ્તુ જોવાથી મનમાં વિચાર આવ્યો છે આ કરવાનું. તો બાલાજી ગ્રુપ આ એક ખરેખર ખૂબ જ સારું કાર્ય કરવા જઈ રહ્યું છે. તો મિત્રો, દરેક સમાજના લોકોને વિનંતી છે કે આમાં સાથ સહકાર આપજો. જે કોઈને સેવા કરવી હોય તે સેવા કરવા પણ આવી શકે છે. જે કોઈને કરિયાવરમાં દાન ભેટે કંઈ પણ આપવું હોય તો દાન આપી શકે છે. અન્નક્ષેત્રમાં જે કોઈને દાન આપવું હોય તો અન્નક્ષેત્રમાં આપી શકે છે, કરિયાણું આપી શકે છે. જે બાલાજી ગ્રુપ અત્યારે લિસ્ટ બહાર પાડ્યું છે, વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મારફતે જે લિસ્ટ ફરે છે તે જોઈને પણ તમે દાન આપી શકો છો, સેવા પણ આપી શકો છો. અને જે કોઈને બાલાજી ગ્રુપ ઓફિસે આવીને પણ જોવાની છૂટ છે. બાલાજી ઓફિસે આવીને તમે જાણકારી મેળવો. મિત્રો, બધાને નમ્ર અપીલ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જે વસ્તુ આપવાની તે આપી શકે છે. આજે અમાસ હોવાથી મિત્રો, માણસોનો પહેલો રાઉન્ડ ચાલી રહ્યો છે. આજે મિટિંગ હોવાથી, સાંજે 6:30 કલાકે મિટિંગ હોવાથી બધા જ ગ્રુપના સભ્યો કરિયાવર માટે વસ્તુ લેવા માટે નીકળી ગયા છે. સવારે 6 વાગ્યાથી અમુક સભ્યો અમદાવાદ ગયા છે, અમુક બરોડા ગયા છે. હવે ઘણી ખરી વસ્તુ 70% આવી પણ ગઈ છે બાલાજી ગ્રુપમાં કરિયાવરની. હવે 70% જેટલી વસ્તુ આવી ગઈ છે, 30% જેટલી વસ્તુ બાકી છે. જે મોટી મોટી વસ્તુઓ બાકી છે એના માટે તનતોડ મહેનત કરીને લોકો દોડી રહ્યા છે. તો દરેકને નમ્ર અપીલ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને સમાજને જે લગતું કાર્ય છે તે પૂર્ણ પાડીએ આપણે.
બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે કે સમાજ સેવા કરવી, દરેક સમાજના લોકોને ઉપયોગી થાય તેવી કાર્ય સેવા કરવી. એટલે બાલાજી ગ્રુપ વતી જે પણ કાર્ય થઈ રહ્યું છે તેના હરેક વિડીયો પણ અપલોડ કરીને, ફોટા પણ અપલોડ કરીને જાણ કરીએ છીએ કે તમે જે ફાળો આપો છો, જે સેવા આપો છો, તે કોઈ ખોટી રીતે ગેરમાર્ગે જતી નથી. દરેકને લાભ થાય તેવી જ સેવા કરે છે બાલાજી ગ્રુપ. બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે, સેવા કરવી, સમાજને અનુરૂપ થાય તેવી સેવા કરવી, દરેક સમાજના લોકોને અનુરૂપ થાય છે. અત્યારે સમૂહ લગ્નની પૂરજોશમાં તૈયારી ચાલુ છે મિત્રો. હવે એક મહિનો પણ બાકી નથી ભાગવત સપ્તાહને અને સમૂહ લગ્નને. મિત્રો, અત્યારે પહેલો રાઉન્ડ પૂરો થઈ ગયેલો છે. હું તમને મેનુ બતાવી દઉં આજનું. આજે મેનુમાં છે મગને ભાત, મગનું શાક છે આજે રસાવાળું, રોટલી છે, ભાત છે. આજે અમાસ હોવાથી બધા સ્વયંસેવકો કામમાં છે અત્યારે મિત્રો. અત્યારે પહેલો રાઉન્ડ પતી ગયેલો છે મિત્ર. તો ચાલો, હવે હું રજા લઉં છું. મળીએ આવતીકાલે. આજે સાંજની તૈયારી ખૂબ હોવાથી બધા કામમાં છે મિત્રો. મળીએ કાલે. જય સ્વામિનારાયણ, જય બાલાજી, જય અન્નપૂર્ણા માતાજી.